હાય ફ્રેન્ડ, સ્વાગત છે ફરી એકવાર મારા નવા બ્લોગ વિડીયોમાં. મિત્રો જુઓ, આ બાજુ હજી બધું કામ અમારે બાકી જ છે. તો જુઓ, ઘઉં ચોખા બધું લાયા હતા, તે બધું આવું ભરીને મૂકી દીધું છે. હજી બીજું બધું કામ બાકી જ છે. તો જુઓ, નક્ષ તો ઊભા રહ્યા છે. શું કરું છું નક્ષુ?
ઓ
આ કોથળીઓને એવું વળાવવાનું છે ને,
સાના.
વાળી કાઢો હેડો, આપણે કામ પડ્યું છે ને બધું. તો જુઓ, હજી અમારા બધું કામ બાકી જ છે. નક્ષ તો આ બાજુ ઊભા જ રહ્યા છે. તો જુઓ, ડબ્બામાં ભરી કાઢ્યા છે ઘઉં ચોખા. તો અમે લાવ્યા હતા કાલે મંડળીમાંથી ઘઉં ચોખા, તો ભરી કાઢી છે. આ બાજુ મૂકવાનું છે એટલે બધું બહાર જ કાઢેલું છે. જુઓ, આ જગ્યા ઉપર અમારે મૂકવાનું છે, અમારે ઘર નાનું છે એટલે. તો મિત્રો, આવું બધું મૂકી દેશું. તો મિત્રો, આવું ઘઉં ચોખા બધું ભરીને મૂકી દીધું છે. હવે કચરો વાળી લેશું. તો જુઓ, ગોદરો નક્ષને મેઘા બે જણો લઈ જઈશું સાફ કરવા બહાર મૂક્યો હતો તે.
ઉભરે.
તો જુઓ, નક્ષી તો મસ્તી કરી રહ્યા છે.
મમ્મી, પેલી મેગી આગી લેતી હતી.
હા, તો અમે પલંગનો ગોદરો બહાર લઈ ગયો હતો ખંશેરવા. તો નક્ષને મેઘા બે જણો લાવી રહ્યો છે. મજા આવે છે?
ઓવા ઓવા ઓવા, ઓવે ઓવે ઓવે.
પોથરી કાઢો જલ્દી ફટફટ.
મેગી તું આવા તું.
મિત્રો જુઓ, મેઘા ગોદરો હરખો કરી રહી છે. આ બાજુ નક્ષી બહારથી લાવી રહ્યા છે. જુઓ, તો જુઓ નક્ષના નખરા.
તો આ બાજુ ગોદડાને એવું મસ્ત કરી દીધું છે અને આ બાજુ બાયણો નકશું તૈયાર કરી દીધા છે બાલ મંદિર જવા. તો જુઓ, પાહેણ શ્રદ્ધા તનવીર બધા આવી ગયા છે. નક્કી હંગાતી બાલ મંદિરમાં જશી. બાલ મંદિર જાણ છે બેટા? મિત્રો, નક્ષને મેઘા બધાને તૈયાર કરીને શાળા મોકલી દીધો અને હજી અમારા ઘઉંનું દેણું ને એવું બધું કરવાનું જ છે. તો આ બાજુ જુઓ, ઘઉંને એવું તપાડ્યું છે. તો જુઓ મિત્રો, આ બાજુ ઘઉં કાઢેલા જ છે, તપાડવા મૂકી દીધેલા છે. તો મિત્રો, દેણું ને એવું કરી લેશું. ઘરનું બીજું કામ પતી ગયું છે હવે. તો મારો આ વિડીયો પૂર્ણ કરું છું. તમને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.